તો Valsad શહેરમાં નગરપાલિકાની જૂની શાકભાજી માર્કેટના નવીનીકરણ દરમિયાન વેપારીઓ વચ્ચે જગ્યાને લઈને વિવાદ સર્જાયો અને વિવાદ ઉગ્ર બનતા શાકભાજી માર્કેટને એપીએમસી પરિસરમાં હંગામી ધોરણે ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં ડ્રો કરીને તંત્રએ 250 કેટલી જગ્યા ફાળવી છે. તો સાથે જગ્યાની અછતને કારણે ધરમપુર તાલુકા અને આસપાસના વિસ્તારની 300 મહિલા વેપારીઓને શાકભાજી વેચવાની મનાઈ ફરમાવતા રોષની લાગણી જોવા મળી છે. મહિલાઓની આજીવિકા પર સવાલ ઉઠતા મહિલાઓ નિરાધાર બની છે, ત્યારે મહિલાઓએ ફરી શાકભાજી વેચવાની મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરી છે.
કે તમે છે ને ધરમપુરવાળા ધરમપુરમાં જ વેચો, વલસાડમાં તમારું નહીં લાગે, તમારા માટે જગ્યા મારા પાસે નથી. ને અધિકારી વિમલભાઈ એ પણ બોલ્યા છે કે તમારે ધરમપુરમાં લાગે, ધરમપુરમાં જ વેચવાનું. 250થી 300 બહેનો છે ધરમપુરથી વલસાડ વેચવા જવા વાળા. સવારના જાય છે 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી, 1 વાગ્યા પછી બીજા બહેનો બપોર પછી આવતા છે. બધા બહેનો મળીને અમે 300 બહેનો થયા છે.
Valsad ખાતે અમારી ધરમપુરની બહેનો જે શાકભાજી વર્ષોથી વેચતા આવ્યા છે, તેઓને માટે જે નવી માર્કેટ બની છે એમાં કઈ જગ્યાનો અભાવ હોવાથી એ લોકોને એમ કહેવામાં આવ્યું કે તમારે ધરમપુરમાં જ શાકભાજી વેચો, અહીંયા નથી આવવાનું એમ કીધું. એટલે અમે ગણેશભાઈ જોડે ત્યાં ગયા હતા અને એ લોકો પર આવેદનપત્ર તૈયાર જ હતું, એટલે કલેક્ટર કચેરી અમે જોડે ગયા હતા ને યોગ્ય રજૂઆત ત્યાં કરી હતી.
તો અમારા ધરમપુર વિસ્તારથી પણ ખેરગામ કે આજુબાજુના ગામડાઓમાંથી લગભગ 200-300 જેટલા બહેનો શાકભાજી વેચવા જાય છે. એવો રાત્રે 12-1 વાગે ઉઠે છે, નાના પોંડા ધરમપુરથી ખરીદી કરીને વલસાડ શાકભાજી વેચવા જાય છે અને બીજા રાઉન્ડમાં બપોર પછી પણ અમારા વિસ્તારના બહેનો જાય છે. હવે ત્યાં એવું જાણવા મળ્યું બહેનોને કે ભાઈ અમને ત્યાં ધરમપુર વાળા એટલા નહીં જોઈએ, એ તમારે આવવાનું જ નહીં એમ. એવી અને અમે પણ એવી રજૂઆત કરીએ છીએ કે જે કોઈ પણ અમારા ધરમપુરના બહેનોનો શું કામ વિરોધ કરવો જોઈએ? બહેનો તો જિલ્લાના છે, એ ક્યાં વેચવા જવાના? એટલે એ રોજી રોટી મેળવતા એને ખૂબ ગરીબ બહેનો છે કે જે રોજ કમાઈને રોજ ખાતા હોય એવા પ્રકારના બહેનો છે, અને એમને જ એવું કહેવામાં આવે ને તે બી જવાબદાર માણસો દ્વારા, તો એ ખૂબ નિંદનીય બાબત છે.
નગરપાલિકાના જે નોંધાયેલા હતા, જે ઓફિશિયલી જે ચોતરા વેચવામાં આવેલા હતા 384 જેટલા, તેમાં અમે જે વલસાડ કે વલસાડના ગામડાઓ કે અથવા તો વલસાડ ધરમપુર તાલુકાના જે પણ કોઈ છે કે જેમને ચોતરા વેચવામાં આવેલા છે એમનો અમે સમાવેશ કરેલો છે. આ સિવાય કે જે વલસાડ નગરપાલિકામાં ઓફિશિયલ લિસ્ટથી નોંધવામાં આવેલા નહોતા, અને તેનું જ્યારે અમે લિસ્ટિંગ અને એ લોકો એટલે જે શાકભાજી વિતરણનો ધંધો કરે છે, તો અમે જે બંને જૂથો પરથી જે લિસ્ટિંગ માંગવામાં આવેલું હતું અને એમનું જે ટોટલ લિસ્ટિંગ 773નું થતું હતું અને તેની સામે જે આપની પાસે એપીએમસીમાં જગ્યા છે 250ની અને 250ને સમાવવાના હતા અને તેની સામે 773 હતા. એટલે પછી એટલા માટે જ અમે જે બંને આગેવાનોને પણ જણાવેલું હતું કે તમે પોતે પ્રાયોરિટી નક્કી કરીને તમે લિસ્ટ આપો અને એના આધારે લિસ્ટ નક્કી થયેલું હતું.